મતદાર યાદી સઘન સુધારણા કાર્યક્રમ અંતર્ગત નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી શ્રીની અધ્યક્ષતામાં માન્યતા પ્રાપ્ત રાજકીય પક્ષોના પ્રતિનિધિશ્રીઓ સાથે યોજાઈ બેઠક. માન્ય રાજકીય પક્ષોના પ્રતિનિધિશ્રીઓને એસઆઈઆર અંતર્ગત જિલ્લામાં સમાવિષ્ટ વિધાનસભા મત વિભાગવાર તૈયાર કરવામાં આવેલ એબસન્ટ, શિફ્ટ, ડેથ, ડુપ્લિકેટ મતદારોની યાદી પૂરી પાડવામાં આવી. પ્રી ડ્રાફ્ટ રોલ માટે બીએલઓએ સંબંધિત રાજકીય પક્ષોના બૂથ લેવલ એજન્ટ બીએલએ સાથે કરવાની થતી બેઠકમાં સહકાર આપવા અપીલ કરવામાં આવી. મતદાર યાદી સઘન સુધારણા કાર્યક્રમ અંતર્ગત પ્રાથમિક મતદાર યાદી તારીખ 16/12/2025ના રોજ પ્રસિદ્ધ થનાર છે, ત્યારે નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી રાજેશકુમાર ચૌહાણના અધ્યક્ષતામાં માન્યતા પ્રાપ્ત રાજકીય પક્ષોના પ્રતિનિધિશ્રીઓ સાથે બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં મતદાર યાદી ખાસ સઘન સુધારણા કાર્યક્રમ અંતર્ગત જિલ્લામાં સમાવિષ્ટ તમામ વિધાનસભા મત વિભાગવાર તૈયાર કરવામાં આવેલ એબસન્ટ, શિફ્ટેડ, ડેથ, ડુપ્લિકેટ મતદારોની યાદી કે જેઓના નામ પ્રાથમિક મતદાર યાદીમાંથી કમી થનાર છે તેવા મતદારોની યાદી પૂરી પાડવામાં આવી. વધુમાં બીએલઓ દ્વારા તેઓના મતદાન મથકના બીએલએને પણ આ અંગેની યાદી પૂરી પાડવામાં આવેલ હોવાની માહિતીથી અવગત કરવામાં આવ્યા. મતદાર યાદીની ખાસ સુધારણા કાર્યક્રમ અંતર્ગત પાત્રતા ધરાવતા કોઈ નાગરિક બાકાત ન રહે અને પાત્રતા ન હોય તેવા કોઈ વ્યક્તિનો સમાવેશ ન થાય તે રીતે ક્ષતિરહિત મતદાર યાદી તૈયાર કરવા માન્યતા પ્રાપ્ત રાજકીય પક્ષોનો સાથ સહકાર મળી રહે તે માટે અનુરોધ કરવામાં આવ્યો. રિપોર્ટર જયેશ ઠાકોર સાથે શૈલેષ પટેલ, જિલ્લા બ્યુરો ચીફ, સાબરકાંઠા.